સાણંદમાં લોકલ ફોર વોકલ અભિયાન અંતર્ગત લિપ્પન આર્ટ કાર્યશાળાનું ભવ્ય આયોજન. સાણંદ, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના લોકલ ફોર વોકલ અભિયાનને વેગ આપવાના ઉમદા હેતુ સાથે સાણંદ ખાતે ગ્રામીણ મહિલા ફાઉન્ડેશન દ્વારા લિપ્પન આર્ટ પ્રવૃત્તિનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી શ્રીમતી લીનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કાર્યક્રમ શેઠ સીકે હાઈસ્કૂલ અને મુનિકૃપા સોસાયટી એમ બે સ્થળોએ યોજાયો હતો. કલા અને કૌશલ્યોનો સંગમ. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક કલા, પરંપરા અને ગ્રામીણ મહિલાઓની કુશળતાને પ્રોત્સાહન આપી તેમને આર્થિક રીતે પગભર કરવાનો હતો. કચ્છની વિરાસત સમાન લિપ્પન આર્ટની આ કાર્યશાળામાં મહિલાઓએ માટી, કાચના ટુકડા અને આકર્ષક રંગોના ઉપયોગ દ્વારા પોતાની કલા નિખારી હતી. નિષ્ણાત દ્વારા માર્ગદર્શન. કાર્યક્રમમાં આર્ટ એક્સપર્ટ રશ્મિ સિંહ દ્વારા મહિલાઓને લિપ્પન આર્ટ તેમજ લોટસ નેમ પ્લેટ બનાવવાની ઝીણવટભરી તાલીમ આપવામાં આવી હતી. તેમણે મહિલાઓને પોતાના હુનરને વ્યવસાય સાથે જોડીને રોજગારી કેવી રીતે મેળવવી તે અંગે પણ મૂલ્યવાન માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મહાનુભાવોની ઉપસ્થિતિ અને સહયોગ. આ અભિયાનને સફળ બનાવવામાં સ્થાનિક અગ્રણીઓનો સહયોગ પ્રશંસનીય રહ્યો હતો. શેઠ સીકે હાઈસ્કૂલ ખાતે શાળાના ચેરમેન શ્રી જિજ્ઞેશભાઈ વાઘેલા અને નગરપાલિકા પ્રમુખ શ્રી ધ્રુમિનભાઈ દોશીના વિશેષ સહયોગથી કાર્યક્રમ સંપન્ન થયો હતો. મુનિકૃપા સોસાયટી ખાતે નગરપાલિકા ઉપપ્રમુખ માલતીબેન પટેલ તથા નીતાબેન પટેલના સહયોગથી આ પ્રવૃત્તિ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી. આ પ્રકારના આયોજનોથી ગ્રામીણ મહિલાઓમાં આત્મવિશ્વાસ વધે છે અને આપણી પરંપરા કલાના સંરક્ષણ સાથે મહિલા સશક્તિકરણના શપથ સાકાર થાય છે. શ્રીમતી લીનાબેન પટેલ. આ પ્રવૃત્તિ દ્વારા સાણંદની મહિલાઓએ સાબિત કરી બતાવ્યું કે જો તક અને તાલીમ મળે તો સ્થાનિક કલા વૈશ્વિક ઓળખ બની શકે છે. Reporter Chirag Patel, D G news, Sanand.
નમસ્તે. આજે નરેન્દ્ર મોદી સાહેબે જે લોકલ ફોર વોકલની પહેલ કરી છે, એના અનુસંધાને અમે આજે ગ્રામીણ મહિલા ફાઉન્ડેશન શેઠ સીકે સ્કૂલમાં કચ્છી વર્ક, લિપન વર્કનું કામ કરાવવામાં આવ્યું છે, જ્યારે કોમ્યુનિટી માટે મુનિકૃપા સોસાયટીમાં લોટસનું કામ કરવા જે ફેવિક્રિલ કંપની તરફથી અમને સાથ સહકાર મળ્યો છે, એના તરફથી ટીચર મળ્યા છે. અને આ પહેલ અમે જે કરી છે તેના અનુસંધાને જે બે દીકરીઓને શીખવાડવામાં છે તે કામગીરી બહુ જ આગળ વધે એ માટે અમે આ કામગીરી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.